Botadના Haddad ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક કિસાન મહાપંચાયતનું આયોજન કડદા પ્રથાની વિરુદ્ધમાં કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસે ત્યાં મંજૂરી ના આપી અને પોલીસે મંજૂરી ન આપી હોવા છતાં હજારો ખેડૂતો હડદડ ગામે ઉમટ્યા હતા. અને પછી આપણે જોયું કે કઈ રીતે પોલીસ પર પથ્થરમારો થયો અને પોલીસ ઉગ્ર બની અને પોલીસે પછી લાઠીચાર્જ કર્યો અને ટીયર ગેસના શેલ છોડ્યા હતા. આ પછી હવે પોલીસ તંત્રએ રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત 85 લોકોની સામે ખૂબ ગંભીર ધારાઓ અંતર્ગત ફરિયાદ દાખલ કરી છે. તો હવે આ સમગ્ર ઘટનાને લઈને જૂનાગઢના આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે. તેમણે અન્નનો ત્યાગ કર્યો છે અને તેમની પ્રમુખ ત્રણ માંગણીઓ છે કે આખા ગુજરાતની એપીએમસી માર્કેટ, સહકારી મંડળીઓ, ખેડૂત પશુપાલક સાથે સંકળાયેલી સંસ્થાઓ અને ખેડૂતોનું જે અનેક પ્રકારે શોષણ થાય છે તેના નિવારણ માટે એક કિસાન આયોગ કમિશનની તાત્કાલિક ધોરણે રચના કરવામાં આવે. બીજું, બોટાદના હડદડ ગામના નિર્દોષ ખેડૂતોને તાત્કાલિક મુક્ત કરો. સાથે જ જે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના લોકો પર જે ખોટા કેસ કરવામાં આવે છે સરકાર તેને પાછા ખેંચે અને બોટાદ એપીએમસીમાં કડદા પ્રથા બંધ કરવામાં આવે અને આ અન્ય માંગણીઓને લઈને લેખિત બાંહેધરી સરકાર આપે. જો આ માંગણીઓ સાથે હવે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel હવે આમરણાંત ઉપવાસ પર ઉતરી ચૂક્યા છે અને આપને જણાવી દઈએ કે તેમણે પોતાના ઘરેથી હવે અન્નનો ત્યાગ કર્યો છે અને આમરણ ઉપવાસ પર તેઓ જૂનાગઢમાં બેઠા છે. તો આ બાબતે Reshma Patelની પ્રતિક્રિયા પણ સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આજે હું સમગ્ર ગુજરાતના લોકોને જણાવવા માંગુ છું કે છેલ્લા 3 દિવસથી ખેડૂતો ઉપર જે અત્યાચાર ભાજપના ઇશારા ઉપર થઈ રહ્યો છે એ અત્યાચાર હવે સહન થાય એવી પરિસ્થિતિમાં નથી. આજે પણ ગઈકાલે આપણું શાંત આંદોલન હતું, રાજુભાઈ કરપડા શાંતિથી કિસાનોની વાત મૂકી રહ્યા હતા, ત્યારે ભાજપના ઇશારા ઉપર ગુંડા તત્વો દ્વારા આંદોલનને ઉગ્ર બનાવવામાં આવ્યું, તોડ પથ્થરબાજી કરવામાં આવી અને એના પરિણામ આવું આંદોલન હિંસક બનાવ્યું અને પછી એના પરિણામ રૂપે આપણા 250થી 300 નિર્દોષ ખેડૂતોને, હળવદના નિર્દોષ ખેડૂતોને પોલીસ દ્વારા ધરપકડ કરી અને એને લઈ જવામાં આવ્યા. ખેડૂતોના ઘર એક ગુંડાગર્દીના વર્તન સાથે પોલીસોએ તોડ્યા છે, અંદર ઘૂસ્યા છે. મા બેન દીકરીઓ અંદર કઈ પરિસ્થિતિમાં હોય એનો વિચાર કર્યા વગર દરવાજા તોડી તોડીને અંદર ગયા છે. બહેનોની ચીસો મેં સાંભળી છે, એ નાના નાના બાળકો ઘરમાં હોય એના પેટમાં ફાળ પડે એવા વર્તન કર્યા છે. અને ખેડૂતના સમગ્ર આંદોલનને બદનામ કરવા માટે ભાજપે જે ષડયંત્ર કર્યું એ આખા ગુજરાતે જોયું છે. આપણું આંદોલન શાંત હતું, આપણે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે આપણી માંગણી પૂરી કરી રહ્યા હતા અને આ આંદોલનને દોડ્યું છે. ત્યારે આજે હું આમરણ ઉપવાસ ઉપર ઉતરી છું. મારું આમરણ ઉપવાસ ઉપર ઉતરવાનું કારણ એટલું જ છે કે હવે આ સહન નથી થતું. આજથી મેં અન્નનો ત્યાગ કર્યો છે અને હવે હું જ્યાં સુધી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અન્નનો એક પણ દાણો મોઢામાં નહીં નાખીશ. આ મેં પ્રણ લીધું છે અને મેં કલેક્ટર સાહેબને ટીમ સાથે આવેદનપત્ર પણ આપ્યું છે અને જુનાગઢ ઝાંસીની રાણીના આ પૂતળા પાસે અમે આ પાથરણું પાથરી અને આમરણ ઉપવાસ પર બેઠા છીએ. અને અમે અમારી માંગણી છે કે પહેલા તો તમે જે ખેડૂતોને પૂર્યા છે, અમારા ભાઈઓ ઉપર, પ્રવીણભાઈ, રાજુભાઈ ઉપર સહિતના જે પણ લોકો કરપડા, રાજુભાઈ કરપડા ઉપર જે પણ લોકો ઉપર ખોટા કેસ કર્યા છે, આ દરેક કેસ ખોટા છે. આ ખોટા કેસ જે થયા છે એને પાછા ખેંચી લો અને ખેડૂતોને જલ્દીમાં જલ્દી મુક્ત કરો. તમે એને પાણી પીવાનું આપતા નથી, તમે એને જમવાનું આપતા નથી, તો અમારા પેટમાં હવે અન્નનો નિવાડો ન ઉતરે એટલા માટે મેં અન્નનો ત્યાગ કર્યો છે અને અમે અહીંયા બેઠા છીએ. ભલે અમે ઓછા છીએ પણ બહુ લડાયક છીએ. અમે અહીંયા જ બેઠા રહીશું અને જેને જે કરવું એ કરે. અમે મારા મોઢામાં એક પણ અન્નનો દાણો હું નાખીશ નહીં જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે. અમારી માંગણી છે કે ગુજરાતમાં દરેક એપીએમસીમાં ખેડૂતો પરેશાન છે અને એમ કેમ પ્રકારે લૂંટવામાં આવે છે, તો અમારી માંગણી છે કે ખેડૂતો માટેનું એક કમિશનની રચના થવી જોઈએ, કિસાન કમિશનની રચના થવી જોઈએ, જ્યાં એની નીતિઓ ઘડવામાં આવતી હોય આવું કમિશનની રચના થવી જોઈએ. આ પણ અમારી માંગણી છે. અને બોટાદના જે એપીએમસીમાં જે કરદા પ્રથા છે, આ કરદા પ્રથાને અમારી પડતર માંગણીઓ પણ પૂરી કરો. જ્યાં સુધી અમારી આ ત્રણ માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી મારું અનશન ચાલુ રહેશે. હું અહીંયા જ બેસી તંત્ર સામે મારે લડવું પડશે તો લડીશ, મારે પોલીસ સામે લડવું પડશે તો લડીશ. આ મારા ભાઈઓ બધા મારી સાથે છે, બેન મારી સાથે છે. અમે મજબૂતાઈથી નક્કી કરીને બેઠા છીએ કે અમે અહીંયા જ બેસું અને અમારી દરેક વ્યવસ્થા, શૌચાલયની વ્યવસ્થા અને એ વ્યવસ્થા મહાનગરપાલિકા દ્વારા અહીંયા કરવામાં આવે, ઓલું જે પણ એને કરવાનું એ કરવામાં આવે. અમે અહીંયા જ ઉપવાસ કરીશું અને અન્નનો એક પણ દાણો મોઢામાં નહીં નાખીશું, ચોક્કસ છે. કારણ કે હવે તમારા અત્યાચાર બહુ વધી ગયા છે. અમે અત્યારે કાળી પટ્ટી બાંધી અને જ્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે પણ અમને લોકોને ડબ્બામાં ભરી ભરીને લઈ જાય છે. એટલે કાયદો અને નિયમ અમારા માટે જ છે બધોય. જે પણ કાંઈ હોય, નિયમ તો કે ખેડૂતો માટે, નિયમ તો કે જનતા માટે, પોલીસ તંત્ર માટે નિયમ નથી, ભાજપ માટે નિયમ નથી. કેમ ઘરમાં ઘૂસી ઘૂસીને માર્યા, કેમ નિર્દોષ લોકોને પકડ્યા છે? આંદોલનને ઉગ્ર ભાજપે બનાવ્યું અને બદનામ અમને લોકોને કરો છો. અમારા ભાઈઓ ઉપર ખોટી કલમો લગાડી છે, અમારા ખેડૂતો ઉપર ખોટી કલમો લગાડી છે. અમે આ સહન નહીં કરીએ. હું હકીકતમાં દિલથી ખૂબ જ દુઃખી છું અને આ અત્યાચાર સામે અમે અવાજ ઉઠાવીશું. અમારું આંદોલન ચાલુ છે, અમે અનશન ઉપર અહીંયા બેઠા છીએ અને હું સમગ્ર જુનાગઢમાં રહેતા લોકોને, આજુબાજુ રહેતા લોકોને આહવાન કરું છું કે આવો સૌ બધા અહીંયા અને આપણે આપણી તાકાત બતાવીએ. આપણે આપણા અનશનના આધાર ઉપરથી આપણે તાકાત બતાવીએ અને આ લોકોને કહીએ કે અમારા ખેડૂતો ઉપર અત્યાચાર અમે નહીં સહન કરી શકીએ. હું સૌને વિનંતી કરું છું કે આવો અને અમારી હિંમત બનો. અને ઝાંસીની રાણીના પૂતળા પાસે અમે બેઠા છીએ અને અહીંયા જ અમે બેસવાના.
છીએ.
વાત કરીએ Botadના Haddad ગામે મળેલી કિસાન મહાપંચાયતની, તો કડદા પ્રથાની વિરુદ્ધમાં આમ આદમી પાર્ટીએ હવે બોટાદ એપીએમસીની સામે મોરચો ખોલ્યો હતો. પોલીસ તંત્રએ હવે આમ આદમી પાર્ટીના કિસાન સેલના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિતના 85 લોકોની સામે ફરિયાદ નોંધીને તપાસ વધારે હાથ ધરી છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટી હવે બોટાદ એપીએમસીની લડાઈને જે છે તે વધારે આક્રમક રીતે રાજ્ય સ્તરે ફેલાવવા માંગે છે અને રાજ્યભરની જે 400 એપીએમસી જે છે, અન્ય 400 એપીએમસીમાં ખેડૂતોને કોઈ પણ પ્રકારે અન્યાય થતો હોય તો તેની સામે પણ લડત ચલાવવા માટે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. અને હવે Botadના Haddad ખાતે જે હિંસા થઈ છે તેનો મુદ્દો હવે ધીરે ધીરે તેના પડઘા સમગ્ર રાજ્યમાં હવે પડી રહ્યા છે. તો Reshma Patelના આમરણાંત ઉપવાસને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.